અમરેલી ધારી દેવડા નજીક અકસ્માત સર્જાયો હતો ફોર્ચ્યુનર અને સેન્ટ્રો કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત ને હતું મૃતકના પત્ની અને બે વર્ષીય પૌત્રીને ગંભીર ઇજા પહોંચી હતી વધુ સારવાર અર્થે અમરેલી રીફર કરવામાં આવ્યા છે મૃતકનું નામ રતિભાઈ દેવાભાઈ રાઠોડ જેની ઉંમર વર્ષ પચાસ હોવાનું સામે આવ્યું છે સાથે જ તેઓ દલખાણિયાના રહેવાસી હોવાનું પણ સામે આવ્યું છે ઘટનાને લઈને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી મૃતકના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યું છે અમારા કાકા રતિભાઈ દેવાભાઈ રાઠોડ જે દલખાણિયા ગામે રહે છે અને એના ઘરના બીમાર હોવાથી તે અમરેલી મુકામે એના ઘરનાને સરકારી દવાખાને દાખેલ હોય અને એને લેવા માટે સવારે નવ વાગ્યે ફોર વ્હીલ લઈ એની પોતાની સેન્ટ્રો ગાડી લઈ અને અમરેલી એના ઘરનાને દાખલ હતા જ્યાંથી લેવા ગયેલા અને ત્યાંથી અમારા કાકાની દીકરી સમઢિયાળા મુકામે સાસરે છે તેના સસરા બીમાર હોવાથી તેની ખબર અંતર પૂછવા જતા ત્યાંથી રિટર્ન થતા અમારા કાકા એની પાસે ફોર વ્હીલ ગાડી સેન્ટ્રો અને હામે ફોર્ચ્યુનર ગાડી હતી જે રિટર્ન આવતા હતા દેવળા અને નાગધ્રાની વસે જે મધુરમ હોટલ છે ત્યાં એનું એક્સિડન્ટ થયેલ છે ત્યાંથી એક્સિડન્ટ થતાં પછી અમને સમાચાર મળતા અને અમારા કાકાને સિવિલ હોસ્પિટલ ધારી સરકારી દવાખાને લઈ આવેલ અને ત્યાં અમારા કાકાને મૃત જાહેર કરેલ છે અને અમારા કાકી અને તથા અમારા બેનની દીકરી એની સાથે હતી તેને અહીંયા ધારીથી અમરેલી રીફર કરેલ છે જેની અત્યારે સારવાર ચાલી રહેલ છે અને અમારા કાકાની ડેડ બોડી અત્યારે પીએમ માટે અહીંયા સરકારી દવાખાને રાખેલ છે જે ધારી સરકારી દવાખાને ધારી રાખેલ છે જે અત્યારે અમે પીએમ થાય તેની રાહ જોઈ રહ્યા છીએ અને અમારા સમાજના આગેવાન લોકો તથા ઘણા બધા અહીંયા હાજર છે જે બધા આશ્વાસન આપે છે અને બધાને સાંત્વના આપે છે ખૂબ ફરિયાદ થઈ છે અને પોલીસે અમારી ફરિયાદ લખી છે અને સાહેબ પીઆઈ સાહેબ અને એ બધાએ અમારી મુલાકાત લીધેલ છે